નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો દેશમાં એન્ટી પેપર લીક કાનૂન લાગુ. મિત્રો, પેપર લીકની ઘટનાઓ વચ્ચે કેન્દ્ર સરકાર દ્વારા ફેબ્રુઆરી 2024માં પસાર કરાયેલા જાહેર પરીક્ષા અધિનિયમ સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવ્યો છે. શુક્રવાર જૂન 2021 2024ના રોજ તેન અધિસૂચના જાહેર કરવામાં આવી છે. મિત્રો, આ કાયદા હેઠળ પેપર અથવા તો ઉત્તરવહીઓ લીક કરવા ઉમેદવારોને ખોટી રીતે મદદ કરવી, કમ્પ્યુટર નેટવર્ક સાથે છેડાછેડ કરવી વગેરે બાબતોને ગુનાની શ્રેણીમાં રાખવામાં આવશે, જેની કડક સજાની જોગવાઈ પણ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રોંગ સાઈડમાં ડ્રાઈવ કરશો તો જશો જેલમાં. મિત્રો, સુરત બાદ હવે અમદાવાદ અને વડોદરા જેવી સિટીમાં પણ પોલીસ દ્વારા રોંગ સાઈડ ડ્રાઈવ કરનાર સામે લાલ આંખ કરવામાં આવી છે. રોંગ સાઈડ ડ્રાઈવ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, અમદાવાદ પોલીસની રોંગ ડ્રાઈવ કામગીરી શરૂ થઈ ગઈ છે અને અમદાવાદ શહેરમાં પોલીસ 22 જૂન 2024થી 30 જૂન 2024 સુધી આ ડ્રાઈવ યોજાશે અને રોંગ સાઈડ જનારને દંડ નહીં પણ તેની સામે દાખલ થશે ફરિયાદ અને મિત્રો, જામીન આપવા પડશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એચડીએફસી બેંકના ખાતા ધારકો માટે મહત્વના સમાચાર. મિત્રો, બેંકના ગ્રાહકોને હવે એક નિશ્ચિત રકમથી અમાઉન્ટના યુપીઆઈ ટ્રાન્ઝેક્શન કરવા પર એસએમએસ નહીં મળે. આ નિર્ણય 25 જૂન 2024થી લાગુ થઈ રહ્યો છે. અને મિત્રો, બેંક તરફથી ગ્રાહકોને મોકલવામાં આવતી જાણકારી તરફથી કહેવાયું છે કે 25 જૂન 2024થી આપણે એસએમએસ એલર્ટ સર્વિસમાં અમુક ફેરફાર કરવામાં આવી રહ્યા છે. જો તમે કોઈ યુપીઆઈ દ્વારા 100 રૂપિયાથી વધારે એમાઉન્ટ મોકલો છો તો એસએમએસ એલર્ટ મોકલવામાં આવશે. આ ઉપરાંત જો તમે 500 રૂપિયાથી વધારે એમાઉન્ટ પ્રાપ્ત કરશો તો એસએમએસ એલર્ટ આપવામાં આવશે. જોકે તમામ પ્રકારના ટ્રાન્ઝેક્શન દ્વારા ઈમેલ એલર્ટમાં મોકલવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પ્રથમ દિવસે આઈ ખેડૂત પોર્ટલ સર્વર ડાઉન થતા ખેડૂતો માટે સરકારનો નિર્ણય. મિત્રો, સ્માર્ટફોન સાથે ખેડૂતોએ મેળવેલી ઉપજના સંગ્રહ કરવા માટે ગોડાઉન અને પાણીની બચત સાથે ટપક સિંચાઈ આપવાની ખેતી કરતા ખેડૂતો માટે પાણીના ટાંકાની યોજના છે. આ ત્રણેય યોજના લાભ લેવા માટે ખેડૂતો રાજ્ય સરકારની આઈ ખેડૂત પોર્ટલમાં ઓનલાઈન અરજી કરે તે માટે પોર્ટલ ઓપન મૂકવામાં આવ્યું હતું અને આઈ ખેડૂત પોર્ટલ પર આ યોજના 18 જૂનથી 23 જૂન સુધી લાભાર્થી માટે ખુલ્લી મુકાય છે. પરંતુ પ્રથમ દિવસે ખેડૂતો દ્વારા એક સાથે અરજી કરવાના કારણે પ્રથમ દિવસે પોર્ટલ સર્વર ડાઉન થયું હતું, જેના કારણે ખેડૂતો અરજી કરી શક્યા ન હતા. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીની લોન માફ. મિત્રો, ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલા ઝારખંડ સરકારે પણ ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી છે. શું મિત્રો, ગુજરાતમાં ખેડૂતોની લોન માફી થવી જોઈએ કે નહીં એ મિત્રો અમને કોમેન્ટ બોક્સમાં તમારું સજેશન ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ફરી એકવાર વધારો.
જણાવજો.
મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. 24 કેરેટ સોનું 810 રૂપિયા મોંઘું થઈને 73,250 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. 22 કેરેટ સોનું 67,300 રૂપિયા પ્રતિ 10 ગ્રામના ભાવે વેચાઈ રહ્યું છે. તો ચાંદી 1500 રૂપિયા મોંઘી થઈને 94,000 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. મિત્રો, ગઈકાલે પણ સોના ચાંદીના ભાવમાં વધારો થયો હતો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલે વરસાદને લઈ કરી મોટી આગાહી. મિત્રો, અંબાલાલ પટેલના મતે ચોમાસું આગામી 72 કલાકમાં આગળ વધશે. 72 કલાકમાં મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ રહેશે તો 28 જૂન આસપાસ ગુજરાતમાં અતિ ભારે વરસાદ થશે. મિત્રો, 3થી 5 ગુજરાતમાં ભારે વરસાદ રહેશે અને 30 જૂન સુધી ગુજરાતના ઘણા ભાગોમાં સારો એવો વરસાદ રહેવાનો છે. મિત્રો, પશ્ચિમ બંગાળના ભાગોમાં ભારે વરસાદ પડશે. મિત્રો, અરબ સાગરનો ભેજ મળતા ગાજવીજ સાથે વરસાદ રહેશે. 30 જૂન સુધી સમગ્ર ગુજરાતમાં વરસાદ રહેશે અને મિત્રો, 23 જૂનથી દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શરૂઆત થઈ જશે. અને મિત્રો, રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં 24થી 26 જૂન વચ્ચે મેઘમહેર જોવા મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારનો મોટો નિર્ણય. મિત્રો, નરેન્દ્ર મોદીએ શપથ લીધા બાદ તરત જ કેન્દ્ર સરકાર અને સીએમ ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે. કૃષિમંત્રીએ જણાવ્યું છે કે ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી આગામી 20મી જૂનથી શરૂ થઈ જશે. અને મિત્રો, ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે 108 કરોડની કિંમતનો 12,633 મેટ્રિક ટન જેટલો જથ્થો ખરીદી કરવાનું અનુમાન છે. મિત્રો, ગત 14મીથી ખેડૂતોની નોંધણી શરૂ કરાઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજનો ખેડૂતો મોંઘવારીમાં ફસાયો. મિત્રો, 2 વર્ષ પહેલા મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયામાં મળતું હતું, જે આજે ડબલ થઈ 2200થી 2400 રૂપિયા પર પહોંચી ગયું છે. તે જ રીતે 2 વર્ષ પહેલા 1 એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે 800 રૂપિયા હતા, જેમાં પણ મિત્રો ભાવ વધારો આવતા તે 1200એ પહોંચ્યા છે. વધુમાં મિત્રો, 2 વર્ષ પહેલા પ્રતિ દિવસ ખેત મજૂરનું વેતન 150થી 200 રૂપિયા હતું, જે મિત્રો આજે હવે 250થી 350નું થયું છે. અને મિત્રો, રાસાયણિક દવા ખાતરમાં 2 વર્ષ પહેલા અને આજની તારીખમાં કિંમતમાં 30%નો વધારો છે. મિત્રો, આમ વધતી જતી મોંઘવારીના કારણે દિવસે ને દિવસે ખેડૂતો દેવાદાર બનતો જાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે નવી લોન યોજના. મિત્રો, દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ ઈ કિસાન ઉપજ નિધિ યોજના છે. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવે છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય, તેવા ખેડૂતોને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. મિત્રો, કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો પણ તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. મિત્રો, રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે ચોમાસા અંગે જણાવ્યું છે કે આગાહી મુજબ લગભગ આ અઠવાડિયામાં સમગ્ર ગુજરાતમાં વરસાદ થઈ જશે. અત્યારે અઠવાડિયામાં વરસાદ થાય તો આ વાવણી સમયસર કહેવાય. અલનીનોની અસર સમાપ્ત થઈ છે અને લાલનીનોની અસર શરૂઆત થઈ છે, જેના પરિણામે ચાલુ વર્ષે હવામાનની આગાહી કરતી સંસ્થાઓ એવી આગાહી કરી છે કે આપણે ત્યાં 104% કરતાં વધુ વરસાદ થશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વીજપોલ ડબલ વળતર. મિત્રો, નવા ધારા ધોરણો મુજબ જમીન માલિકોને ટાવર બેઝ એરિયા માટે જમીનની કિંમતના 200% વળતર મળશે, જે હાલમાં 80% જ છે. જ્યારે ટ્રાન્સમિશન કોરિડોર માટે વળતર બમણું કરીને જમીનના મૂલ્યના 30% કરવામાં આવ્યું છે. વળતરની સમસ્યાઓને કારણે પ્રોજેક્ટમાં થતા વિલંબને ઘટાડવા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે મોટા સમાચાર. મિત્રો, સરકારની આઈ ખેડૂતો પોર્ટલમાં ઓનલાઈન અરજી કરે તે માટે પોર્ટલ ઓપન કરવામાં આવ્યું છે. આઈ ખેડૂતો પોર્ટલ પર આ યોજના 18 જૂનથી 23 જૂન સુધી લાભાર્થી માટે ખુલ્લી મુકાય છે.
પરંતુ પ્રથમ દિવસે ખેડૂતો દ્વારા એકસાથે અરજી કરવાના કારણે પ્રથમ દિવસે પોર્ટલ સર્વર ડાઉન થયું હતું. તેથી હવે એક દિવસનો વધારો કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, હવે તમે વધુ એક દિવસ માટે ઓનલાઈન અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરી શકશો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને મળશે ડબલ હપ્તા. મિત્રો, ખેડૂતો માટે બજેટ 2024 પહેલા સારા સમાચાર આવી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારામન 2024માં રાજ્યના ખેડૂતોને ભેટ આપીને ખુશ કરી શકે છે. બજેટ 2024માં રાજ્યના ખેડૂતો માટે Pm kisan સન્માન નિધિ યોજનાનો હપ્તામાં વધારો કરવાની જાહેરાત થઈ શકે છે. જ્યારે હાલમાં Pm kisan યોજનામાં દર વર્ષે 3 હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તામાં 2000 રૂપિયા મળે છે, એટલે કે કુલ ખેડૂતોને 6000 રૂપિયાની રકમ આપવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે 3ના બદલે 4 થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી જશે. મિત્રો, હાલમાં દર 4 મહિનાના અંતરાલ પર હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે દર 3 મહિને આપવામાં આવી શકે છે. એટલે કે ખેડૂતોને હવે વર્ષમાં 6000ની બદલે 8000 આપવામાં આવી શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 2024માં 25,000 રૂપિયા સુધીની સહાય. મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ, કમોસમી વરસાદ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી 60%નું નુકસાનનું વળતર આપશે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000નું વળતર આપવામાં આવશે અને 60% કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ 4 હેક્ટર માટે 25,000નું વળતર આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે ખુશખબર. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા સરકારી કર્મચારીઓને મોટી ભેટ મળી શકે છે. કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર છે. મિત્રો, ટૂંક સમયમાં જ કેન્દ્ર સરકાર કર્મચારીઓ માટે મોટી ભેટ આપી શકે છે. સરકાર આઠમા પગાર પંચની રચના કરવાની યોજના બનાવી રહી છે. આ સિવાય સરકારે મોંઘવારી ભથ્થામાં વધારો કરી શકે છે અને મોંઘવારી ભથ્થામાં કુલ 4%નો વધારો થશે, જે બાદ પગારમાં બમ્પર વધારો થવાનો છે. લગભગ 1 કરોડ કર્મચારીઓ અને પેન્શનરોને આનો ફાયદો થવાનો છે અને જૂનના અંતમાં અથવા જુલાઈના પ્રથમ સપ્તાહની તેની જાહેરાત કરાવી શક્ય માનવામાં આવી રહ્યું છે. જોકે હજુ સુધી સરકારે સત્તાવાર રીતે કોઈ કહ્યું નથી. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં રાજ્યના હવામાનમાં પલટાની સંભાવના વ્યક્ત કરી છે. તેમણે 3 દિવસ દરમિયાન વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. તેમણે તારીખ 22થી 24 દરમિયાન હવામાનમાં પલટો કેવો ફેરફાર થઈ શકે છે અને ક્યાં વરસાદ વરસી શકે છે તે અંગેની સંભાવના વ્યક્ત કરી છે. અંબાલાલે મિત્રો, આ દિવસો દરમિયાન ગુજરાતમાં ગરમીનું પ્રમાણ યથાવત રહેશે કે રાહત મળશે અને દક્ષિણ ગુજરાત સિવાય બાકીના ભાગોમાં કેવી સ્થિતિ રહી શકે છે તે અંગેની પણ આગાહી કરી છે. વધુમાં અંબાલાલ પટેલે ખેડૂતોને ઉપયોગી થાય તેવી માહિતી આપીને ક્યારથી ગુજરાતમાં ચોમાસાનું રમઝટ બોલાવશે તેની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ 22, 23 અને 24 જૂન દરમિયાન વરસાદની શક્યતાઓ ગુજરાતના કેટલાક ભાગોમાં રહેલી છે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, આહવા, ડાંગ, વલસાડના ભાગો ઉપરાંત જૂનાગઢ, ભાવનગર, ખંભાત, જંબુસર, પાદરા, વડોદરાનો સમાવેશ થાય છે. આ સાથે રાજ્યના અન્ય ભાગો કે જ્યાં વરસાદ થઈ શકે છે તેવા વિસ્તારોને પણ તેમણે સંભાવના વ્યક્ત કરી છે. મિત્રો, રાજ્યમાં વરસાદની સંભાવનાઓ બાદ અચાનક ચોમાસાએ બ્રેક મારતા મોટા શહેરો તથા કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં બફારો અને આકરી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે.